સફાઈ કામદારો ચૌદ દિવસથી હડતાલ ઉપર હતા. તો ખરેખર અરવલ્લી જિલ્લાના સેવાભાવી એવા પરમવંદનીય આદરણીય ચંદ્રકાંતભાઈ સાહેબ અને gujarat ના અને અરવલ્લી જિલ્લાના જે કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ, ચેરમેન સાહેબ સમગ્રની દયાથી આજે સફાઈ કામદારોને લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાની જ્યારે નક્કી કરી હોય, આજે વૈકલ્પિક વ્યવસ્થા માટે લઘુત્તમ વેતન આપવાની નક્કી કરી છે અને જ્યારે ટેન્ડરિંગ થશે ત્યારે પૂરતું વેતન મળશે. આજે ખુશીનો આનંદ છે કે આજે ચૌદ ચૌદ દિવસથી હડતાલ ઉપર હતા અને વધુમાં વધુ ખરેખર અરવલ્લી જિલ્લાના જે પત્રકારો છે એમને હું વંદન કરું છું. ખરેખર અંકિતભાઈ સાહેબ, મારા અતુલભાઈ સાહેબ અને સમગ્ર અરવલ્લી જિલ્લાના તમામ પત્રકારોને વિનંતી કરું છું કે આપની થકે આ અવાજ સરકાર સુધી પહોંચાડ્યો અને અમારો ન્યાય મળ્યો એ બદલ હું સમગ્ર પત્રકારોને પણ વિનંતી કરું છું અને આવનાર સમયમાં સફાઈ કામદારોને અન્યાય ના થાય અને જો આ નવી એજન્સી આવશે અને આ કામદારોને જો લેવામાં નહીં આવે તો ફીરથી પણ અમારી હડતાલ ચાલુ રહેશે.
જિલ્લા પંચાયત ખાતે ઘણા સમયથી જે સફાઈ કર્મચારીઓ પોતાની માંગ માટે જે લડત આપી રહ્યા હતા, એ એ લડતના અનુસંધાને આજે વહીવટીતંત્રને રજૂઆત કરી અને રજૂઆતના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે સફાઈ કર્મચારીઓને અન્યાય ન થાય અને આવનાર સમયમાં પણ એમને પૂરતું વેતન મળી રહે અને એમને જે રીતે કામ કરવામાં સગવડ રહે, કામ પણ સારું થાય અને વહીવટીતંત્ર જે પૈસા ચૂકવે છે એ પ્રમાણે એમને મજૂરી પણ મળી રહે, એ રીતના વાત સાથે આજે એક મોકળાશભર્યા વાતાવરણમાં એમને સાથે સંમતિ રાખી લાલજીભાઈ અને એમની આખી ટીમ અહીંયા ઉપસ્થિત છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અરુણભાઈ છે, ચંદ્રકાંતભાઈ આપણે સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી છે અને અમારી સામાજિક સમરસતા ના અને ન્યાય તો આપશે જ, સામાજિક સમરસતાના ખાંટ સાહેબ છે, ભાઈ વદનસિંહ છે, અમારા બધા જ મિત્રો સાથે નિકુંજભાઈ છે પૂર્વ એસસી સેલના પ્રમુખ શ્રી. તો એ સારા વાતાવરણમાં આજે એક નિરાકરણ આવ્યું છે. આશા રાખીએ કે તંત્ર સફાઈ કર્મચારીઓને એક જેમ આદરણીય મોદી સાહેબે એમના ચરણ ધોઈને એ જે બહુમાન આપ્યું હતું એવું બહુમાન અરવલ્લીમાં પણ જળવાઈ રહે એવી આશા સાથે આજે એમને પારણા કરાવીએ છીએ અને આવનાર સમયમાં ચોક્કસથી એમને ન્યાય મળે એના માટે હવે અમે હર હંમેશ એમની સાથે છીએ.